કાકા તો બધા ચડાવવા.
હાલો થઈ ગયા બેટા, આ ખાલી ગરમ કરજી. એટલે આ વિડીયો ઉતારું કેવું
હાલ બંધ કર.
જી.
જય માતાજી.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. અને
લાલ ગુમ.
કુદરતી નેચરલી ડાઈ મારી છે, હવે જેવા આવે છે કલર જોઈએ.
લાલ થી.
એ લાલ થઈ ગયા. પેલું ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, હારા ગુડ મોર્નિંગ. તો હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો જય માતાજી, જઈએ સ્કૂલે. જય જ્યોતિમાં. જય જ્યોતિમાં.
જય માં જ્યોતિમાં, જય માં બ્રહ્મણી, જય માતાજી. ઓમ ભૂર્ભુવસ્વતસ્તવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો ન પ્રચોદયાત. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનમ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાયણમ શરણાગતમ જન્મ મૃત્યુજરા વ્યાધિ પીડિત કર્મ બંધને ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનમ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ શ્રી જ્યોતિ બ્રહ્માણી માતાય નમઃ.
હા, એક મહિનાથી જલ્યું છે દિવાળીનું કોમ. હું કર કર કરો, હજી તો બધું હે. અરે હવે મૂકી દો બધું.
આ છેલ્લે પંખા લઈ લે.
એટલે પંખા પંખા કરીને તો એમ કરીને કેટલું કોમ કાઢ્યું તમે તો મહિનાથી. હવે પાછા ડિમ્પલ આવી જશે કોમ. આલીમાં ખબર આ રહી. ચાલ લઈ જાઓ ડોલ, ડોલ લઈ જાની.
એ ભરી આલ. કલ કલ બહાર જાય.
તો દાળબાટી બનાવી છે. પંખો તમે ચાલુ કરો, ચાલુ નહીં કરો. મસાલો તૈયાર થાય છે દાળ બાટી. અને આરવ શું કરે છે ભાઈ? નવી પ્રવૃત્તિ કઈ?
દાળબાટી બનાવે.
યા ક્યાં કરતા હે? અલે આ બધું ચોટાડે છે. હવે પંખો પૂરું કરી દીધો છે એટલો બધો. પેલું એ कैसा लगा मेरा न्यू स्टाइल? बढ़िया है तो कमेंट कीजिएगा. हो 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 हो.
બોલો બ્રહ્મણી માતનો જય, બોલો જોઈતી
જય હો.
મમ્મી બાટી આલ.
દાળ બાટી બનાવી છે. વાહ ભાઈ વાહ, આરતી વાહ.
બાટી આલ મમ્મી. બાટી.
આ તો તાર ફેવરિટ.
બાટી તો એ બાટી.
લે, આ ચાલશે.
તું ભાવે તા? મને તો બહુ જ ભાવે છે. અને કાલે છેલ્લો દિવસ સ્કૂલનો. આ ત્રણે ત્રણ છોકરાનું વેકેશન પડી ગયું છે, એવું મજા કર્યું બાકી. હા હા, અને કાલે અમારે વેકેશન સ્કૂલ ઉપર.
લાવજે બાટી.
અરે ઠંડી એરી સારી.
બાટી લાવજે. આ
લાવ આરતી, મારું કાઢી. અરે વાહ, ફર્સ્ટ ક્લાસ ચેકિંગ ક્લાસ.
આવું બનાવીને આલો તમે એમોન.
એ બની એ બા દાળ બાટી. પપ્પા, ભગુભાઈ, ભગુભાઈ, હા, તારા તો કને બનાવી?
જોરદાર.
કને બનાવી? ડિમ્પલે, વીરુએ બનાવી એટલે હારી જો એક. હા, એ બોલું છે, હસુ આવી જાય વીરુ. જય માતાજી.
નહીં ક્યાં પણ અંદર
હલો, ઓહો વીરુ,
જોડો નહીં લડો, અંદરથી જોડો નાક બાક સાફ કરો.
જો આર્યા ટેટા ફોડીને આયા છે પાછા. હા હા, તમે તો
જો ગળામાં શું થાય? પેલા આર્યન મૂકે હેર વારન આર્યન જો
બહુ ગંદરા ઉડાડ્યો આરો તમે આજ તો
શું આવો વાસ
નહીં.
ગળામાં શું થાય એવું?
તો વોકિંગ ટાઈમ ચાલુ છે અને જુઓ રાતનો લાઇટિંગનો નજારો દેખાડું રાધનપુર ચોકડીનો, ગુડ લક પાર્ટી પ્લોટનો. તમને મહેસાણા વાસી હોય તેમને દેખાઈ જશે, દેખાય ને. સ્વદેશી અપનાવો. એટલે આરતી ચોથી એટલા વોકિંગ ટાઈમ પૂરું થઈ ગયું લાગે એનું. ઠંડીની શરૂઆત થઈ ગઈ મિત્રો હવે. અને હવે કાલનો દિવસ સ્કૂલ જવાનું, પછી વેકેશન પર, ગુરુવારથી વેકેશન. બોલો, કુછ કહેણે ખાય તેરે કો?
બસ તમારે વેકેશન, છોકરા વેકેશન,
હવે તો જઈએ અમે, બે દાડા જઈએ જ છીએ.
અમારે વેકેશન ચાણ,
તમારું રોજ વેકેશન જ છે ને કે?
અમારે તો વેકેશન.
હા, હું કહેતો હતો કોમેન્ટ મસ્ત આવો બધી હવે જોરદાર. હવે બધા લખ, ગમે ક્યાંથી જોઈએ બધું લખે. નવા નવા સબસ્ક્રાઈબર દેખવાડે છે.
કાલ તો આજુ રિઝલ્ટ રિઝલ્ટ, કાલ તો આજુ રિઝલ્ટ.
અરે આધુનું કાલે રિઝલ્ટ.
આજુ કે મને ટેન્શન લ્યો, કેટલી તૈયારી કરાઈ હતી આજુ તો
આધુ એટલે આધુ ટેન્શન આવી ગયું. આધુ જે આવે એમાં કઈ નંબર આવે કે ના આવે આપણે એ બધું જોવાનું નહીં.
શી ઘરમાં ટેન્શન થોડું લેવાનું.
કશું આરતી ના બોલે હેડ, હું કહી દીધું,
હા હા, તે બધું ક્લિયર કરાયું હોય.
એવું કશું ના હોય. હા, લાઈટો જબ્બર પડ્યો યારથી જો કે
ફૂલ લાઇટિંગ પણ બધું કેટલું કર્યું, પણ હવે કોઈ નહીં સ્ટોલ, એક જ સ્ટોલ એ નહીં, એ સ્ટોલ એ ઓછાનું કોઈ હર નહીં કશું.
આપણે અહીંથી જેવું લાગે. હા, સ્ટોલ ઓછા. ત્યાંથી મહેંદી લાયા હતા, મહેંદીનો કલર જુઓ, બ્રાઉન કલરનો શેડ ઉગડ્યો, મસ્ત આવી ગયો.
અન કદમ કપા શેડું પડ્યો, શેડું પડ્યો.
સરસ સરસ છે.
જો આ તો ઈસકાય તો
જો આ ફૂમતાજી જોવાય છે. હા હા, બે જણા ફૂમતાજીના આશિક છે. હા ભાઈ વાહ. જો મિત્રો, એક બાજુ ફૂમતાજી ચાલુ છે, હરીફાની ચા આવી ભાઈ.
એ તો ઘેર પીવો જ છે. બેહોન તમે.
તો ગરમ પાણી કરી દઈએ થોડું. રેડી. તો પાણી ગરમ થાય ત્યાં સુધી લઈ લઈએ આપણે નિરાતનો પાવડર રાત્રે સૂતી વખતે. આમળાનો પાવડર લઈ લઈએ થોડો ગરમ પાણી સાથે. પાણી હવે થોડું ઉકળી ગયું છે. તો આરવીના ગોદડો લઈને હવે ઊંઘવાની તૈયારી કરશે ભાઈ. હે આરુડી, બોલો, કાલે સ્કૂલ જવાનું છે? વેકેશન? ટ્યુશન?
ચાલુ.